નમસ્કાર, તમે પોલાદ ગુજરાત ન્યૂઝ જોઈ રહ્યા છો. ડાંગ જિલ્લા ભાજપના આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અને નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ શિંગાણા હાઈસ્કૂલ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો.
ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના શિંગાણા હાઈસ્કૂલ ખાતે ભાજપ દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અને નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં હરઘર સ્વદેશી, રાહત અને સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ જેવા વિષયો પર ચર્ચા થઈ. આ પ્રસંગે જિલ્લા સંગઠન પ્રભારી રાજેશ ગામિત, જિલ્લા પ્રમુખ કિશોર ગાવિત, એમએલએ વિજય પટેલ તથા અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. POLAD Gujarat news, Subir.
હા, નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ આયોજિત આત્મનિર્ભર ભારત સંકલ્પ યોજના અંતર્ગત ડાંગ જિલ્લાના જિલ્લા પંચાયત સીટ વાઇઝ નૂતન વર્ષના સ્નેહમિલન કાર્યક્રમના ભાગરૂપે આજે સુબીર મંડળમાં બરડીપાડા અને નિશાણા ખાતે આ સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આપ જાણો છો કે દેશના યશસ્વી પ્રધાનમંત્રીના નેતૃત્વની અંદર આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, જીએસટીની અંદર આપેલી રાહત, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ, આવા વિવિધ વિષયો લઈને શુભેચ્છા સંદેશાની સાથે આ જિલ્લા પંચાયત સીટના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો વગેરેની સાથે આજે આ સ્નેહમિલન યોજવામાં આવ્યું હતું. આજના મુખ્ય વક્તા અને સુબીર તાલુકાના અગ્રણી, ડાંગ જિલ્લાના મહામંત્રી રાજેશભાઈ ગામિત, સંગઠનના યશસ્વી પ્રમુખ કિશોરભાઈ અને ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ તથા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, આ તમામના પ્રેરક ઉપસ્થિતિમાં આજે આ કાર્યક્રમ સફળ થયો છે. આવનારા દિવસોની અંદર આ તમામ કાર્યક્રમો સફળ થાય અને ડાંગ વિકાસને પંથે આગળ વધે એ કટિબદ્ધતા સાથે આજે સૌ ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી એમણે આ પ્રસંગને માણ્યો હતો.